હર હર મહાદેવ, જય શંભુ, જય ત્રિપુરારી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. હાલો નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે એક ખૂબ સરસ મજાની જગ્યા ઉપર આવ્યા છીએ. શું છે જગ્યા, શું છે આ જગ્યાનું મહાત્મ્ય, શું છે ઇન્ફોર્મેશન, એ તમામ વસ્તુ તમારા સાથે શેર કરીશું. પણ એ પહેલાં અત્યારે હું જે જગ્યા પર જઈ રહ્યો છું એ જગ્યા એટલી જૂની છે કે તમે વાત જવા દો સાહેબ, 200 વર્ષ જૂની આ જગ્યા છે. અને આ જગ્યા મહાદેવની જગ્યા કહેવામાં આવે છે, પિંગલેશ્વર મહાદેવની જગ્યા કહેવામાં આવે છે. અને આ જંગલની અંદર એક 200 વર્ષ જૂની વાવ આવેલી છે, તો આપણે એ જોવા માટે જઈ રહ્યા છીએ. અને આ જગ્યા પર ખાસ વસ્તુ તમને લોકોને એ કહેવાની કે આ જગ્યા પર સિંહ દીપડા ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. જ્યારે આપણે જંગલમાં જઈ રહ્યા છીએ ત્યારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ખૂબ જ અદ્ભુત, અને તમે જોઈ શકો છો કે કેવું આ જંગલ છે, એકદમ ઘનઘોર જંગલ. અને આ જંગલમાં મંદિરથી 200 મીટર આગળ આ જગ્યા પર આ અદ્ભુત વાવ આવેલી છે, એ આપણે જોશું. અને જો આપણે એકલા આવ્યા હોય તો આપણને ખરેખર એક વખત તો બીક લાગે જ કે સારું સિંહ તો નહીં હોય ને, પણ જનરલી અત્યારે તડકાનો સમય છે તો આરામમાં હોય છે, તો ના હોય એવી શક્યતા વધારે. એટલે આપણે અહીંયા આવ્યા છીએ. અને આ તમે વાવ જુઓ છો એ આશરે 200 વર્ષ જૂની વાવ છે. જો વાહ, અને સામે તકતીમાં લખેલું છે 1822, 1822ની છે આ. વાહ, 200 વર્ષ, 202 થયા પાકું પાકું. સો આ જે છે એ આપણે વાવ જોઈએ અત્યારે આશરે 202 વર્ષની આસપાસ જૂની વાવ છે. 1822માં એનું નિર્માણ થયેલું હતું. એ સમયની વાવ આજ સુધી પણ છે. અને આ જગ્યા પર જે પાણીની વ્યવસ્થા હોય છે આ વાવમાંથી જ થાય છે. આ જગ્યા પર તમે જોઈ શકો છો કે નળી પણ છે. અને આ જગ્યા પર અહીંથી આગળ પૂરેપૂરું જંગલ છે, તો અહીંથી આગળ જવું એ સારું નથી, વ્યાજબી ના કહેવાય, કેમ કે જંગલ વિસ્તાર છે, સિંહોનું આ જગ્યા ઉપર રાજ છે.
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ જે વડલો જોઈ રહ્યા છીએ એ વડલો બહુ ઝાઝા વર્ષ જૂનો છે અને એવું માનવામાં આવે છે કે આ જે વડલો છે ને એનું કોઈ એક સ્થળ નથી. આ બધી વડવાઈઓ છે અને વડવાઈઓમાંથી આ આખે આખું મોટું વડવૃક્ષ બનવામાં આવ્યું છે અને ખૂબ જ જૂનો. આજથી ઘણા વર્ષો પહેલાં એવું પણ માનવામાં આવે છે કે આનો વિસ્તાર છે ને બહુ મોટો હતો, પણ ધીરે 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 લુપ્ત થતો ગયો છે અને અત્યારે આટલો વધ્યો છે. પણ આ બી કાંઈ નાનો નથી સાહેબ. આશરે હું માનું છું ત્યાં સુધી બહુ મોટી જગ્યા આ વડલાએ, એક વડલાએ રોકી છે અને ખરેખર અદ્ભુત છે. વાહ! જો એક દિવસ માટે તમે મહુવાની આજુબાજુ છો અને આ જગ્યા પર ફરવા માટે આવો છો તો આ જગ્યા તમારા માટે બેસ્ટ સાબિત થઈ રહેશે, કેમ કે આ જગ્યા પર ખૂબ સરસ મજાની શાંતિ છે, સાધુ સંતોનો સંગ છે, મહાદેવનું મંદિર છે અને આવી ખૂબ સરસ મજાની શાંતિભરી જગ્યામાં તમે એક દિવસ વ્યતીત કરી શકો છો, વનભોજન કરી શકો છો. સામે જોશો તો સામે મહાદેવનું મંદિર છે અને બાપુ પણ ત્યાં જ બિરાજમાન હોય છે અને સામેની બાજુએ દરિયો છે, દરિયામાં પણ આપણે જશું. ફ્રેન્ડ્સ, સામેની બાજુએ જોશો ને તો મોટી દરિયાપટ્ટી છે અને દરિયામાં વચ્ચે ત્યાં શિવલિંગ છે, મહાદેવનું શિવલિંગ આવેલું છે. અને ફ્રેન્ડ્સ, આ જગ્યા વિશે એક વસ્તુ એડ કરવા માગીશ કે અમુક સમય પહેલાં આ જગ્યા પર છે ને હનુમાનજીનું મંદિર હતું, એ વાવાઝોડું ને બધું વસ્તુ આવ્યું એમાં મંદિર પડી ગયું અને હવે ધાર ઉપર કરતાં સામેની બાજુએ તમે જોવો છો ને ત્યાં હનુમાનજીનું મંદિર છે અને થોડાક સમયમાં જ આ જગ્યા ઉપર એમની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો આ રીતની જગ્યા અને ખૂબ અદ્ભુત. તમને કેવી લાગી જરૂરથી કોમેન્ટમાં જણાવજો. હર હર મહાદેવ. તો આપણે સાથે મળીને આ અદ્ભુત શિવલિંગના દર્શન કરવાના છે. તમારે કરવા છે ને તો જોડાઈ લેજો વિડીયો સાથે. સાથે મળીને જઈ રહ્યા છીએ અદ્ભુત મહાદેવના દર્શન કરવા માટે, જેને Pingleshwar Mahadev કહેવામાં આવે છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર ક્લિયર કટ મેસેજ આપવામાં આવ્યો છે કે જીવ સલામત તો કુટુંબ સલામત. આ સ્થળ ઉપર પાણી ઊંડું છે, મુસાફરોએ સાવધાની રાખવી. જય ભોલેનાથ. આની પહેલાં આપણે આવ્યા ત્યારે આ જગ્યા પર પગથિયા નહોતા, પણ અત્યારે પગથિયાનું નિર્માણ થઈ ચૂક્યું છે. વાહ, જય શંભુ, જય ત્રિપુરારી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ભોલેનાથ. ફ્રેન્ડ્સ, તડકો ખૂબ જ છે, પણ તડકા કરતાં એ ભગવાન ભોળાનાથના દર્શનની જે ઈચ્છા છે એ બળવાન છે, તો તડકો નથી લાગી રહ્યો. અત્યારે દરિયાનો ઠંડો પવન આવી રહ્યો છે અને આ વિસ્તારમાંથી આપણે જઈ રહ્યા છીએ આગળ. અંદર આશરે 500 મીટરની આસપાસ દૂર છે દરિયામાં શિવલિંગ અને ફટાફટ જવું પડશે, કેમ કે પાણી ધીરે ધીરે આ બાજુ આવી રહ્યું છે. જો પાણી આ બાજુ આવી જશે તો આપણને તકલીફ પડી શકે છે, એટલે ફટાફટ આપણે ત્યાં મહાદેવના સાનિધ્યમાં દર્શન કરવા માટે જઈએ ને ફટાફટ પાછા આપણે અહીંયા રિટર્ન આવી જઈએ. તો અહીંથી રસ્તો છે તો ત્યાંથી ચાલશું અને જ્યારે ભરતી હોય છે ત્યારે તમે દર્શન માટે નથી જઈ શકતા, ઓટ હોય છે ત્યારે તમે દર્શન માટે જઈ શકો છો. આ રીતની જગ્યા છે ને પાણી છે ને સાહેબ છે આ જગ્યા સુધી આવી જાય છે અને ઉપર છે ને ખાલી ધજા જ દેખાતી હોય છે, બીજું કંઈ દેખાતું નથી હોતું, એટલું ઊંચું પાણી આવી જાય છે આ જગ્યા પર. ચલો ફટાફટ જઈએ અને ભગવાન ભોળાનાથના અદ્ભુત દર્શન કરીએ. જો આ જગ્યા પર કશુંક લખેલું છે, બરોબર છે, લખેલું છે એનો મતલબ એ છે કે પાણી આ જગ્યા સુધી પણ આવી જાય છે. ફ્રેન્ડ્સ, જ્યારે પાણી ઓછું હોય છે ત્યારે આ કડ આપણને દેખાય છે, જ્યારે પાણી આ જગ્યા પર આવી જાય છે ત્યારે આ કડ પણ દેખાતી નથી. અને ખૂબ સરસ મજાનું આ સ્થળ પિંગલેશ્વર મહાદેવના આપણે અત્યારે દર્શન માટે જઈ રહ્યા છીએ. ખૂબ જ અદ્ભુત. તમે મને કોમેન્ટ કરીને ખાસ જણાવો કે આ જગ્યા તમને કેવી લાગી, કેમ કે મારા માટે આ જગ્યા ખૂબ જ દિલની નજીક છે અને આવા અદ્ભુત ભોળાનાથના દર્શન આપણને કરવા મળતા હોય તો બીજું આપણે શું જોઈએ. વાહ, જમાવટ છે ભાઈ. અને આ બધી જગ્યા જુઓ સાહેબ, ઓહો હો, આપણને દરિયાની વચ્ચે જવાનો મોકો મળી રહ્યો છે. અને આ જગ્યા વિશે એક કથા જોડાયેલી છે. શું કથા છે આપણે ત્યાં જઈને વાતચીત નિરાતે ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં બેસીને વાતચીત કરીએ. ખૂબ જ સરસ કથા છે, એ કથા તમારા સૌ સાથે શેર કરું છું. અને જુઓ આ રીતની કંઈક જગ્યા, વાહ. જય ભોલેનાથ, જય શંભુ, જય ત્રિપુરારી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શંભુ, હે ત્રિપુરારી, હર હર મહાદેવ, હર જય ભોલેનાથ, બમ બમ ભોલે, જય શિવ શંભુ. शिव शंकर को जिसने पूजा उसका बेड़ा पार हुआ, अंत काल में भवसागर में उसका ही उद्धार हुआ। जय श्री राम, जय शिव शंभु, हर हर महादेव, हर हर महादेव, जय शंभु, जय त्रिपुरारी, हर हर महादेव, हर हर महादेव, हर हर महादेव।
હવે આ જગ્યા ઉપર શું ઇતિહાસ જોડાયેલો છે એના વિશે વાત કરવી છે, ચર્ચા કરવી છે. તો આ જે કથા જે છે આ જગ્યાની, એ કથા પાંડવો સાથે જોડાયેલી છે. એવું કહેવામાં આવે છે કે પાંડવો જ્યારે શાપ મુક્તિ માટે પૃથ્વી પર પરિભ્રમણ કરતા હતા ત્યારે એ આ જગ્યા ઉપર આવ્યા હતા અને આ અદ્ભુત શિવલિંગની સ્થાપના કરી હતી. અને એવું પણ માનવામાં આવે છે કે જ્યારે પાંડવો આ જગ્યા ઉપર આવ્યા હતા ત્યારે આ જગ્યા ઉપર એમના જે પાપ છે એમનો નાશ થયો હતો અને આ જગ્યા ઉપર પિંગલ ઋષિ પણ થઈ ગયા છે, એટલા માટે આ જગ્યાને Pingleshwar Mahadev કહેવામાં આવે છે. અને અહીંથી આગળ જેમ આપણે જઈએ છીએ તેમ દરિયાપટ્ટા ઉપર આપણને ઘણા બધા મહાદેવના અદ્ભુત શિવલિંગો જોવા મળે છે, કેમ કે આ જગ્યા ઉપર પાંડવોનો વસવાટ રહેલો છે. અને આવી અદ્ભુત જગ્યા, આવી એમ કહીએ ને કે સાક્ષાત ભોળાનાથની જગ્યા આપણને બહુ ઓછી જોવા મળતી હોય છે. તો મને આશા છે કે આ જગ્યા આપણને ખૂબ જ ગમી હશે. તો જોઈ શકો છો કે કઈ રીતનો દરિયાકાંઠો છે. ધીરે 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 આ જે પાણી છે ને એ આગળ આવી રહ્યું છે અને અત્યારે આપણે ઘણા નીચે છીએ. તમે જુઓ ત્યાં સુધી પાણી આવી ગયું હોય છે અને કલાક બે કલાકમાં આ પાણી જે છે આગળ આવી જશે. તો હવે ધીરે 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 આપણે અહીંથી આગળ તરફ વધી રહ્યા છીએ, પાછા બેક જઈ રહ્યા છીએ. અને વીડિયો તમને કેવો લાગ્યો, આ જગ્યા કેવી લાગી, કેવા સરસ દર્શન થયા એ જરૂરથી કોમેન્ટમાં કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલાય નહીં. સો યસ, I hope કે તમને બધાને વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો એક લાઇક અને કોમેન્ટ કરીને જરૂરથી જજો. તેમજ ચેનલ પર પહેલી વાર આવતો હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, કેમ કે આવા જ અદ્ભુત વીડિયો તમારા સૌ માટે આપણે લઈને આવતા હોઈએ છીએ. અને આ અદ્ભુત શિવલિંગ ભાઈ સાહેબ, ઓહો, જય શંભુ. ખૂબ જ મજા આવે છે, તમારો પ્રેમ દરેક વિડીયોમાં મળતો હોય છે. પણ આવી બધી જગ્યાએ જઈને હું જે ફીલ કરું છું ને એ ટ્રાય કરું છું કે વિડીયોના માધ્યમથી તમને બધાને આ વસ્તુ શેર કરી શકું, ફીલ કરાવી શકું. મને કોમેન્ટ કરજો યાર, કેમ કે તમારી કોમેન્ટની હંમેશા રાહ રહેતી હોય છે અને હંમેશા હું ટ્રાય કરતો હોઉં છું કે તમને બધાને કોમેન્ટના રિપ્લાય આવતો રહું. So yes, this is Pingleshwar Mahadev. આ પિંગલેશ્વર મહાદેવની જગ્યા છે. મહુવાથી 10 કિલોમીટર દૂર, મહુવાથી ખરેડ ગામે આવવાનું છે અને ખરેડ ગામથી માત્ર 5 કિલોમીટરના અંતરે Pingleshwar Mahadev છે. તમે કદાચ Pingleshwar Mahadev Mahuva લખશો તો પણ મેપમાં તમને દેખાડી દેશે આ જગ્યા. અને અદ્ભુત જુઓ, સુપર. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ.